દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? અને નવા વર્ષના બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો મજામાં ને? તો મસ્ત મજાનું નવું વર્ષ આવી ગયું છે, બરાબર? તો આજે બધાને આપણે રામ રામ કરવા જવાના છે, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મમ્મી પપ્પાને પગે લાગી લઈ પછી જવાનું છે આપણે વાડીએ દાદાને માને પગે લાગવા. દાદાની વાડીએ બધાને રામ રામ કરી લીધા, પગે લાગી લીધું બધાને, બરાબર? અને આ સીતાવડીમાં ને સીતાફળ છે, બરાબર? તો આપણે છે ને એને તોડવાના છે ને મીઠું મોઢું કરવાનું છે. જો આ જીનેશભાઈ ને શૈલેષભાઈ, શૈલેષભાઈ આમ જગ્યા આવતા રહી, પછી તમે હે ને બોલી દીધું. શું બોલવું તમારે? હાલો.
કઈ બોલવા નથી થતું.
એ હું થોડું હોય.
બધા નવા વર્ષના રામ રામ.
હા, બસ એટલું બોલી દીધી. જીનેભાઈ, તમારે શું બોલવું?
આપણે નવા વરના બધા રામ રામ.
Okay, ready.
આપણી માની હે ને મુહૂર્ત કરી દીધું કાં પપ્પા?
જય મુરલીધર, રામ રામ. બે હજાર મિત્રો બધાને આજ બે તમારા જો કે વયો ગયો હતો. હવે બપોર પછી ચાલુ કરી આપણે માંડી ફેરી કરવી.
હા.
જો ફેરો કરી મિત્રો, આવો કઈ ફાલ હે, વૈલ નથી મિત્રો. બેદવા હારા હે, આવો હે મિત્રો. ક્રાંતિ ચાણો હે, ક્રાંતિ. હાલ હારો હે.
આપણા ટ્રેક્ટરથી પાડે છે.
મિની ટ્રેક્ટરથી પાડી આપણે.
હા, અજિંગા કોણ હે? રોહિત, રોહિતભાઈ વાહે ઊભા. હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. તો હાલો આપણે નવા વર્ષના માંડવી ધમવાનું મુહૂર્ત કરી દીધું.
તો મિત્રો, નવા વર્ષના બધાને શુભકામના અને બધે જય શ્રી કૃષ્ણ. હા, એવો ચડ્યો હે ને અમે બે નવા વર્ષના હે ને મુહૂર્ત કર્યું હે કાંતિ ત્રણમાં ને આપણે અલ્પા હે ને આવી ગઈ હે માંડવી ભેગી કરવા. જઈ કેમ આવા કડે રાત ફોન અને વચમાં અમને બે તારાના ફોન વળી આવી જાય તો એ ફોનમાં વાતો કરતી ગઈ અને મુહૂર્ત જ કર્યું હે. હજી કાલ ભેગી કરવાની હે, હજી ટ્રાય કરી અને ફોનમાં વળી બે વાહે રહી ગઈ, વાતો કરતી જાય, વળી કોકને આવી જાય ફોન કાંઈ અલ્પા કઈ બેનું ના બેનપણી ના ફોનમાં વાતો કરતી જાય, જય શ્રી કૃષ્ણ કરતી જાય. અને મિત્ર આપણા કાંતિ તાણામાં ફાલતા દેખાડી દીધો. ચાલે.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સવારના છ વાગી ગયા બરાબર. અને આપણે જવાનું છે માંડવી ફેરી કરવા. એ ટ્રેક્ટર આપણું કાલનું અહીં પડ્યું છે બરાબર. જ્યાં એટલી માંડવી પાડે હતી, આ બધી ટાણ ભેગી કરવાની છે આપણે. મિની ટ્રેક્ટરથી નામી પડે છે, વાંધો નથી આવતો. આ એટલી ભેગી કરવાની છે. અને આઠ વખીના છે ને ભેગા થઈ ગયા કાલ, આઠ વખીના. હવે એટલી કરવાની છે. જે ભાઈ બધા છે ને આયરું લેવા છે બરાબર. હું છે ને વાહે હું જો, એટલે આમ થોડોક જ વાહે છે મમ્મીને હંતો લે. પપ્પા જો વાહે રહ્યા જઈ કરે જીના ભાઈ બધે મોરો જીનેશભાઈ આપણા હું મમ્મી
હાલો, અમારે માંડવી ભેગું કામ કરવાનું હાલે, એટલે અટાણ મેં બહુ મજા આવે એવું નથી. માંડવી ભેગી કરવી ને થોડીક તકલીફ છે. અને સૂર્ય ઉગતો આવે છે અને એવો જો આમાં જીની એવો જાય વખીડામાં. હવે
બધાને મોરો ભાઈ જોઈ લ્યો.
હું રોહિત જરા ખીરાવીને વાહે આવ્યા હતા એટલે વાહે રહી ગયા, એ બાપ દીકરા મોર થઈ ગયા.
હમ
કરો
હા
માંડવી ભેગી આમ કરવાની ફોરી છે પણ અસોટ હે ને જેમ છોટા વીણા પડે ને આપણી માંડીને ભાલ આવું કઈ.
હમ
હાલો તો મિત્રો, અમે મંડી માંડવી ભેગી કરવા, બસ તડકાની મજા નહીં આવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. તો હાલો, હમણાં આપણા વિડીયો ના આવતા એનું કારણ એક જ, હમણાં ભીડ નામી હે એટલે આજથી ચાલુ થઈ જાય ને આપણે અગાહી આવી ઘાયે ઘા ભરવારી, હલર કે મજૂર કે કઈ જડતું નથી, ભરવાર ગઈ ને એક જગ્યાએ સટ્ટો મારીને ઢાંકવાનું થાય છે ને. હાલો, મેની ટ્રેક્ટર ના ભર જો જીંકા જીંકા વારી હે,
જોઈ રહ્યા.
ટપુડા ટપુડા એવા અસલ હે ભર.
હાલો વારવા મને.